હું તો આઠ આના ચાર આના રૂપિયાનો સિક્કો મૂકતો હતો ને તોય મોઢા બગાડતા હતા, સંતોષ જેવું નામ નહીં. અને તું કંઈક હાથમાં આપતો હતો ને બધા આટલા બધા દાંત કાઢતા. બે જણા છે ને મંદિરે દર્શન કરવા ગયા, તો ઉપર ટેકરી ઉપર આ માતાજીનું મંદિરને લગભગ દોઢસો પગથિયા ચડવાના, તો ભીડ બહુ, નવરાત્રિનો સમય ને એટલા બધા પગથિયા ઉપર ભિક્ષુકો બધા બેઠેલા, ભિખારીઓ માગવા માટે. તો બે મિત્રોમાંથી એક દર્શન કરીને જરાક તરત ઉતર્યો, કારણ કે ઓલો તો પાઠે ચડ્યો, વિશ્વમ ભરી અખિલ વિશ્વતણી જન્યતા. તો આ કહે કે આ લાંબુ, કે વિશ્વમ ભરી પછી લાંબી લાંબી સ્તુતિ છે ને, કે હવે આનું જટ પૂરું નહીં થાય, કે તું પાઠ કર, હું ત્યાં સુધી જઈને ગાડી પાસે પાર્કિંગમાંથી લઈ આવું. વિદ્યાધરી વદનમાં વસજો વિજાતા, નામ કરી કરીને એણે ઓલા કીધું તું તર જા, હું પાઠ કરીને આવું, સ્તુતિ કરીને આવું. તો એનો મિત્ર નીચે ઉતર્યો અને બધા ભિક્ષુકો આમ લા હાથ લંબાવીને બેઠા હતા. એટલે આ બધાના હાથમાં ચાર ચારાના મુક્તો ઉતર્યો, ઉતરતો જાય, ચાર ચારાના મૂકતો જાય, કોકને દસ્યું, કોકને ચારાના, કોકને આઠાના, પરચુરણ હતું જે નીકળ્યું જબ્બાના ખિસ્સામાંથી આપતો ગયો. તો પણ ભિખારીઓના કોઈના મોઢા ઉપર પ્રસન્નતા નહીં, આમ સિક્કો જોયે મોઢો બગાડે, ચારાના, તારા મને મારા ફેર શું છે, મોઢું બગાડે. એટલે આ એ તે પછી નીચે ઉતરીને પછી કે કેવા થઈ ગયા ભિખારીઓ, તો કોઈને સંતોષ જ નથી. ત્યાં બાજુમાં એક જણો હાલતો હાલતો કે એટલે તો ભિખારી છે. સમજાય? ઓલા એ બહુ મોટું સત્ય કીધું. આવડો તો ફરિયાદના સુરમાં કહેતો હતો કે આ ચાર આના આપીએ, આઠ આના આપીએ તો કોઈને સંતોષ જ નથી. એટલે બાજુમાં એક ઉતરતો હતો, હા અજાણ્યો, એ હારવાર ઉતરતો ઉતરતો આને સાંભળી ગયો, એટલે એ કે એટલા માટે જ ભિખારી છે. પછી ગાડી લઈ આવ્યો, પગથિયા પાસે ઊભી રાખી અને આમ ગાડીને ટેકો લઈ અને વાટ જોતો હતો પગથિયા ઉપર જોઈને કે ઓલાની સ્તુતિ ક્યારે પૂરી થાય, ક્યારે આવશે. તો દસેક મિનિટ પછી એનો મિત્ર દેખાયો, એ ઉતરતો આવે ને એ તે ભિખારીઓને આમ આપતો આવે આપતો આવે, પણ એ આપતો હતો ને ભિખારી હસતા હતા. એ આમ હાથમાં કંઈક આપે ને ભિખારી દાંત કાઢે, એટલો આ પ્રસન્ન બધા. એ આપતો આપતો નીચે આવ્યો એટલે આ કે તે શું આપ્યું?
હું તો આઠ આના ચાર આના રૂપિયાનો સિક્કો મૂકતો હતો ને તોય મોઢા બગાડતા હતા, સંતોષ જેવું નામ નહીં. અને તું કંઈક હાથમાં આપતો હતો ને બધા આટલા બધા દાંત કાઢતા હતા, હસતા હતા. તો ઓલો કે મેં કાંઈ નથી દીધું. તો તો પછી આટલા બધા હસતા હતા, આટલા બધા પ્રસન્ન? તો કે નહીં, તો આમ હાથ ધરતા હતા ને એટલે હું એના હાથમાં ગદબદિયા કરતો હતો, હેલો હેલો, એટલે બધા હસતા હતા. કાંઈ આપ્યા વગરે દુનિયાને પ્રસન્ન કરી શકાય છે જો તમે ધારો તો. બાકી તો સો રૂપિયા આપો ને તોય સામેવાળાને સંતોષ નહીં. બાકી કાંઈ આપ્યા વગર ગલી પછી કરો ને આમ માણસ હસે, ગુસ્સો કરવા જાય તો ગુસ્સો ન થઈ શકે. કે નનકડું છોકરું હોય એને તમે આમ ગલી પછી કરો એટલે આમ તરત આમ વળખાય, હસતું જાય. ક્યારેક ગલગલિયા કરવા સંસારમાં સારું રહે. એ બાંધે ને તો હસતા હસતા બાંધે. Now, now don't touch me, I say you, I, I want you. ઓલો પાછળ આવીને આ ભાગે, ઓલો પીછો કરે. ગલી પછી મજા આવે. એટલે મને એમ લાગે કે આ કથા કરતા કરતા કૃષ્ણ અંદરથી જ્યારે ગલગલિયા કરે ને ત્યારે આવું નીકળે. આ બધું આ આ જ આપે. અચાનક એવા ભાવ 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 એવા જાગે, નોખા નોખા નોખા. આનું નામ નવનીત. હા, મજા આવી. અષ્ટાવક્રની જેમ કહેવાનું મન થાય, અહો અહમ નમો મહ્યમ. બહુ બહુ આમ નિર્દોષતાપૂર્વક અહો અહમ નમો મહ્યમ. આ બધું ત્યારે થાય જ્યારે કૃષ્ણ અંદર બેઠો બેઠો આપણને ગદબદિયા કરે, ત્યારે આવું બધું નીકળે. ગદબદિયામાં આનંદ બહુ આવે, હસવાનું થાય, આનંદ આવે. તો આવો કૃષ્ણના કોઈ પણ સ્વરૂપને જેને તમે હૃદયમાં વસાવ્યું હોય, પ્રણામ કરો એને. સૌ ગાઈએ, સૌ ગાઈએ.
સચ્ચિદાનંદ રૂપાય.
સચ્ચિદાનંદ રૂપાય
બહુ સરસ ગાઓ છો. હજી થોડો અવાજ પાછળ બેઠેલા પણ ગુંજે આખો હોલ ને આપણી માં રાજી થાય પરાંબા ભગવતી. સચ્ચિદાનંદ રૂપાય
સચ્ચિદાનંદ રૂપાય
વિશ્વોત્પત્યાદિહેતવે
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 તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
તાપત્રય વિનાશાય
શ્રીકૃષ્ણાય વયં નુમઃ.
શ્રી કૃષ્ણાય વયં નમઃ.
શ્રીકૃષ્ણાય વયં નુમઃ.
શ્રી કૃષ્ણાય વયં નમઃ.
શ્રી વૃંદાવન વિહારી લાલ કી. સચ્ચિદાનંદ સ્વરૂપ, આ વિશ્વની ઉત્પત્તિ આદિના હેતુ સમગ્ર અનંતાનંત બ્રહ્માંડોને જે ઉત્પન્ન કરે છે, આ સૃષ્ટિ જેની અંદર સ્થિત છે, જેની કૃપાથી આ સૃષ્ટિ ટકે છે અને અંતે જેની અંદર જાય છે, ભળી જાય છે, મળી જાય છે, વિલીન થઈ જાય છે, એવા ભક્તોના ત્રિવિધ તાપનો વિનાશ કરનારા શ્રી કૃષ્ણને અમે નમસ્કાર કરીએ છીએ. સ્વરૂપ, સામર્થ્ય અને સ્વભાવ, આ ત્રણની ચર્ચા કરી આ શ્લોકમાં. સ્વરૂપની ચર્ચા, સચ્ચિદાનંદ રૂપાય, જે સચ્ચિત અને આનંદ સ્વરૂપ છે એવા કૃષ્ણ. સચ્ચિદાનંદ રૂપાય શ્રી કૃષ્ણાય વયમ નમઃ. સદરૂપ છે. सत से ही सत्ता शब्द बनता है और सत्ता का अर्थ होता है एग्जिस्टेंस, अस्तित्व।
એ છે, એ જ છે, એના સિવાય કશું નથી. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ નેહ નાનાસ્તિ કિંચન. અને જે નાનાત્વ પ્રતીત થાય છે, નાનાત્વ એટલે વિવિધતા, કે આ પર્વત છે ને આ નદીઓ છે ને આ સમુદ્ર છે, આ બધી વિવિધતા એ હકીકતમાં એની જ છે, એમાં જ છે. કે આ નેકલેસ ને આ બુટી ને આ કંગન, આ બધું સોનામાં જ છે, સોનું જ છે. એ વિવિધતા હોવા છતાં નથી. સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ, એ જ છે, ચિદરૂપ છે, એ જડ નથી, વરન ચૈતન્ય છે, એના થકી જીવન છે. દ્વારકામાં હોય ત્યારે વર્ક ઉપર હોય. તમે નથી ઘરેથી કઈ નીકળતા, આજે કામે જવાનું છે, દ્વારકાધીશ. વૃંદાવનમાં એટલે વેકેશન ઉપર એનો પોતાનો ટાઈમ છે વૃંદાવનમાં, અને એનો પોતાનો જે ટાઈમ હોય એને સ્પેસ જોઈએ, એટલે વૃંદાવનમાં વિહાર કરતા હોય. અને એમાં જે એની હારે જઈ શકે એની પરમિશનથી, એ પરમિશન કોણ આપે ખબર છે? રાધાજી. એ પાછું ખાતું એના હાથમાં. કૃષ્ણ એમ કે આને હારે લઈશું આપણા વેકેશનમાં. તમે આમ તમારા ટાઈમ તમે એન્જોય કરવા માટે વેકેશન લઈને ક્યાંક જતા હોય તો એમાં તો તમારે કોની સાથે જવું, કોને સાથે લેવા, એ તમારી ચોઈસની વાત હોય. ગમે કંઈ તમારી હારવાર.
એટલે નકર્યા જે માગણ બાગણ હોય ને કે ફરિયાદ લઈને જતા હોય એને દ્વારકા જવું. વૃંદાવનમાં કઈ એવડાવીને પછી વૃંદાવનમાં ન લે ભગવાન હારે. એને એમ થાય કે આ ન્યા આવીને પાછો એમ જ કહેશે કે આ મારી નોકરીનું કંઈ થતું નથી, ક્યાંક કરી દો. એ વૃંદાવનમાં તો એ તો ડિસ્ટર્બ કરે, એ તો કૃષ્ણનો પોતાનો ટાઈમ છે યાર, એને સ્પેસ જોઈએ. પણ જે કૃષ્ણને આનંદ આપવા માટે થઈને, કૃષ્ણને સુખ આપવા માટે થઈને જીવતા હોય તો કૃષ્ણને એમ થાય, રાધાજીને એમ થાય કે હા હા આને હારે લઈ લ્યો, એ મોજ કરાવશે, એને સાથે લઈ લો. So by your own choice you can not go to Braj. Radhaji કૃપા કરીને તમને સિલેક્ટ કરે, કૃષ્ણને કે આને હારે લઈ લો, ત્યારે માણસ વ્રજવાસી થાય. આવો એક ભાવ ઉઠે છે અંદર. બાકી એક ધ્યાન કરે છે બદ્રીનાથ, બીજા જગન્નાથ ગરીબો ઉપર એ કૃપા કરે છે, ત્રીજા રંગનાથ આરામ ફરમાવે છે, દ્વારકાનાથ કામ ઉપર ચડેલો કનૈયો છે, ઓફિસમાં છે, પંઢરીનાથ આમ એલર્ટ બનીને ઉભા, શ્રી ગોવર્ધનનાથ અથવા તો ગિરિરાજધારી પ્રભુ શ્રીનાથજી, યા તો આમ ગોવર્ધનને ધારણ કરીને ઉભા ને કાં મુરલી મનોહર. બરહાપીડમ નટવર વપુઃ કર્ણયો કર્ણિકારમ બિભ્રદ્વાસઃ કનકકપિશં વૈજયંતીં ચ માલામ રંધ્રાન વેણોરધરસુધયા પૂરયન ગોપવૃંદૈર વૃંદારણ્યમ સ્વપદરમણમ પ્રાવિશદ ગીતકીર્તિ.
આ ભાવ જ કેટલો સરસ લાગે છે નહીં? વ્રજમાં જવું એટલે કૃષ્ણ સાથે વેકેશનને એન્જોય કરવા, કૃષ્ણના બોલાવવાથી, કૃષ્ણની પરમિશનથી કૃષ્ણ સાથે વેકેશન એન્જોય કરવા માટે કૃષ્ણના એના પ્રાઇવેટ ટાઈમમાં એની કૃપાથી, એની પરમિશનથી એની હારે જઈને જે મોજ કરવી એ વ્રજ, વ્રજવાસ. વાહ વાહ, સારું મળ્યું, બહુ બહુ સરસ, ભાવ અચ્છા. એ તો ઉપર ગરજે અને અહીંયા ડોકના ત્રણ ત્રણ ટુકડા કરી અને ગહેકતો હોય મોર. શું છે કે મોર ગહેકિયા ને
કોટે મોર કહું કિયા અન વાદળ વાદળ ચમકી વીજ, પણ મારા રુદાને રાણો હાંભર્યો. એ યોલી આવી અષાઢી બીજ.
અષાઢ ગંગુ બિય લુંબિય નંબર વાદળ બેવળ ચોવળિયા. અષાઢ ગગુંબિય લુંબિય નંબર વાદળ બેવળ ચોવળિયા, મહેલાર મહેલિય લાડ ગહેલિય નીલ ચલે ન જલ નળિયા. અદ્રના ગાજ કરે ઘર ઉપર અમના સર ઉતરિયા. અજમાલ નથુ તણ કુંવર આલણ સોઈ તણી રત સંભરિયા જીય, સોઈ તણી રત સંભરિયા જીય, સોઈ તણી રત સંભરિયા. મોરનું એ ગહેકવું, ટહુકવું એ એનું ઉદ્ગીત છે. કોયલનું કુંજન એ કઈ કોઈને સંભળાવવા માટે થોડી, લ્યો મગન કાકા આવ્યા, હવે આપણે ટહુકો, એનું સ્વાગત કરો, એમ કઈ કોઈને જોઈને એ ટહુકે છે. અમે અમે નાનપણમાં આવી રીતે કોયલ ટહુકતી ને પછી કૂ કરે ને તો એની આમ આમ આંબે ક્યાંક છુપાણી હોય ઉપરની ડાળીએ, અને કૂ કરે ને તો એટલે છોકરાઓને આદત હોય ને, અમે તો કર્યું હતું એવું, એ કૂ કરે ને એટલે ચાળા પાડીએ, બોલે કે કૂ, કે હેઠે તો કૂ.
એ એ કોયલ તો નથી, તે નોખું કંઈક, તે કંઈક નોખું પક્ષી, એ તે નોખું પક્ષી બોલાયું. કોયલ ટવકે, કોયલ કી કુહુ આવડે એવું કાઢતો અવાજ. ડિસ્ટર્બ થઈ ગયો, એનું ઉદ્ગીત હતું જેવું હતું એવું. પછી એની હારોહાર અમે બે ત્રણ વાર કુહુ કરતા ને, એટલે પછી એને કોયલ પછી અટકી જતી કે આ કોણ બસુરું આવ્યું હવે. પછી ચૂપ થઈ જતી, એ ડિસ્ટર્બ થઈ જાય ઉદ્ગીત. તો બાંકે બિહારી કી બાત અલગ હૈ, વૃંદાવન બિહારી કી બાત અલગ હૈ. મને તો એમ લાગે વ્રજ એટલે કૃષ્ણનો પોતાનો ટાઈમ, એને સ્પેસ જોઈએ. ઈ વ્રજની વાત એટલે કૃષ્ણની પોતાની, એનો પોતાનો ટાઈમ, સ્પેસ. બોલો કેવું કેવું કેવા કેવા ભાવ નીકળે છે અહીંયા. આવું તો આના પહેલા આપણે ક્યારેય ચર્ચા નથી કરી નહીં. વાહ, હા, વ્રજ એટલે કૃષ્ણનો એ જે ટાઈમ છે કૃષ્ણનો પોતાનો છે, એની સ્પેસ છે. તમારે એનું ઉદ્ગીત સાંભળવું હોય તો તમે જંગલમાં મોર નાચતો હોય ને ચૂપચાપ એને જુઓ, એમ તમારે એ લીલાનું દર્શન કરવાનું. એ ગોચારણ, એ વૃંદાવનમાં વિહાર, ગોપીઓની સાથેનો રાસ, મને એમ લાગે આ બધી અંતરંગ લીલાઓ છે. એટલે વ્રજલીલામાં તો એને જ પ્રવેશ મળે. કૃષ્ણનો પોતાનો પ્રાઇવેટ ટાઈમ છે યાર. એટલે વ્રજમાં બધાને પ્રવેશ નહીં, એ તો કૃષ્ણના હાવ જે નજીકના હોય એને વ્રજમાં પ્રવેશ મળે. વ્રજવાસી થવું એટલે બહુ મોટી ભાગ્યની વાત છે. કૃષ્ણ કૃપા વિના વ્રજવાસી ન થઈ શકાય. ચાલો તો થઈએ વ્રજવાસી અને પરિક્રમા કરીએ ચોર્યાસી, મારા જન્મ મરણની ટળી ફાંસી, ધન્ય શ્રી યમુના કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો, ધન્ય શ્રી યમુના કૃપા
કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો.
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને આપજો.
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
શ્રી વૃંદાવનની વાટમાં નાહવું શ્રી યમુનાજીના ઘાટમાં, શ્રી
યમુનાજીની વાટમાં શ્રી યમુનાજીના ઘાટમાં.
નાહવું શ્રી યમુનાજીના વાલે રાસ રમાડ્યા રાતમાં, ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો.
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
પધરાવો સાત સ્વરૂપ સેવા, આરોગાવો મીઠા મેવા.
પધરાવો સાત સ્વરૂપ સેવા, આરોગાવો મીઠા મેવા.
વૈષ્ણવને લાભ ઘણો લેવા, ધન્ય શ્રી યમુના, કૃપા કરે શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
ધન્ય શ્રી યમુના, કૃપા કરી શ્રી ગોકુલ વ્રજ સુખ આપજો.
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો.
વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો.